મોટા જે હોય છે ને યુટ્યુબર્સ, એ લોકો એના વિશે એક વીડિયો બનાવે છે નેગેટિવ કમેન્ટનો. જોતા જશો તમે લોકો. ચાલો બધા એકદમ છૂટી મસ્ત કુકરની બિરયાની ખાવા માટે હૈદરાબાદી બનાવી છે.
મમ્મી છે.
બહુ મસ્ત છે.
હા.
હા, છે ફોલેલા હોય ઈ. અહીંયા રવો, મેંદો એ બધું ક્લિપમાં રાખેલું છે, બરાબર. ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો પોણા બાર જેવું થયું છે. સવારે હવે મારે થોડુંક શિડ્યુલ ટાઈટ થઈ જાય છે, કારણ કે હમણાં એક નવો નવી સિરીઝ આપણે સ્ટાર્ટ કરી છે એટલે. અને એક બેનની કમેન્ટ હતી કે એ સિરીઝ ક્યાં જોવા મળશે ટિફિનની, તો આપણા જ ચેનલ ઉપર જે સાડા અગિયારે શોર્ટ્સ અપલોડ થઈ જશે વીકમાં ત્રણથી ચાર દિવસ સુધી, એમાં હું શું ટિફિનમાં ભરું છું ને તમને જોવા મળશે, બરાબર. અને આજે છે વેલેન્ટાઇન્સ ડે, અમે કંઈ મનાવતા નથી, પણ તમે મનાવતા હોય તો મને કમેન્ટ જરૂરથી કરજો. હવે તો બાર વર્ષે કચરા ડે ને પોતા ડે ને ઝાપટ ઝુપટ ડે ને ક્લિનિંગ ડે ને ડીપ ક્લિનિંગ ડે ને પેરેન્ટ્સ મીટિંગ ડે ને એ બધું હોય, બરાબર. અને બીજી એક વાત કરી લઈએ કે એક મારો જે આપણે વીડિયો અપલોડ કર્યો હતો કે બે દીકરીઓને સાચવતા સાચવતા કેવી રીતે બધું કરું છું, એમાં બધી ઘણી બધી નેગેટિવ કમેન્ટ્સ આવી હતી અને મારા બધા જે સબસ્ક્રાઈબર છે એને એમાં એટલો સરસ જવાબ આપ્યો છે બધા એને. પછીની એક વીડિયો તો એમાંય નેગેટિવ આવી હતી, એમાંય મારી એક સબસ્ક્રાઈબરે બહુ સરસ એને જવાબ આપ્યો હતો. તો આના વિશે હું એટલું કહેવા માગું છું કે મારા નણંદ છે, એ હમણાં એક અમે એક ફંક્શનમાં ભેગા થયા હતા, તો એને મને કીધું એ કે કે ભાભી કે કે તમારા સબસ્ક્રાઈબર તો એટલી સરસ કમેન્ટ કરે છે એ કે, કારણ કે હવે તો એક ટ્રેન્ડ થઈ ગયો છે કમેન્ટ્સ વાંચવાનો, બરાબર. તો એ કે કે સગાઈ આવી કમેન્ટ ન કરતા હોય ભાભી, એ કે કે એટલે તમે એ કે કે મીટઅપ રાખશો ને તો તમારે એ કે કે માણસો તો આવશે હોય એ કે કે એટલે ક્યારેક જ્યારે કોઈક આપણું પોતાનું હોય ને એ આપણને આવી રીતે વાત કરે ને, આપણું જે આપણે કરી રહ્યા છીએ વર્ક એના વિશે કાંઈ પણ વાત કરે ને ત્યારે આમ બહુ ખુશી થાય, અને એ ખુશી પાછી તમારા લગતી હોય એટલે મને થોડુંક એમ થાય કે નહીં, કંઈક જિંદગીમાં કર્યું છે એમ. તો thank you so much. અને એ બધાને જવાબ ન આપવાનું રીઝન એક જ છે કે ક્યારેય કમેન્ટમાં હું વાત નથી કરતી એના વિશે. મોટા મોટા જે હોય છે ને યુટ્યુબર્સ, એ લોકો એના વિશે એક વીડિયો બનાવે છે નેગેટિવ કમેન્ટનો, જોતા જશો તમે લોકો. એનું એક જ રીઝન છે દીપક, કારણ કે એને નથી ગમતું કે હું વિડીયોમાં આના લગતી કોઈ પણ વાત કરું, કારણ કે એ એમ કે જેનું કહેવાનું એક જ થાય છે કે એ લોકોમાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ નથી આવવાની, કારણ કે જેનો જે સ્વભાવ હોય ને કોઈ દિવસ ન બદલે. અને એને લીધે આપણે મગજ નથી બગાડવાનું, આપણે જે કરવાનું છે એમાં શું કન્ટેન્ટ ક્રિએટ કરવો, એમાં કેવી રીતે આગળ વધવું, શું નવું લઈ આવવું, એના વિશે વિચાર એ કરીશ ને તો તું આમાં જે કરસ ને એમાંય થોડીક પાછળ વહી જઈશ, કારણ કે આપણું થોડોક તો મગજ ખરાબ થાય જ. ઘરમાં કંઈક થયું હોય તો કેમ આપણે આમ એક બે દિવસ આપણને એ જ મગજમાં ફરે એ રીતનું. એટલે મેઇન રીઝન આ છે, બરાબર. તો ચલો હું થોડુંક મારે સવારમાં થોડુંક શિડ્યુલ ટાઈટ હોય, થોડાક એક બે કામ છે રહી ગયા છે, કારણ કે બે શૂટ થઈ જાય એટલે તો એ કરી લઉં, પછી મળું તમને.
જય શ્રી રામ કહી દો, ચલો. સરખું બોલ. આ જો તો તારા હાથમાં લિપસ્ટિક છે એ આપી દો મમ્માને. હાલો, આખું ફેસ તે આના વાળો કરી નાખ્યો છે, આપી દો હાલો મમ્માને. કમોન. બચ ન હોય, મમ્માને આપવાનું કીધું છું. નહીં, બચ ન હોય, લાવ આપી દે. અહીંયા ફ્રીજનું ક્લિનિંગ ચાલે છે મારા, થોડુંક મિક્સ એન્ડ મેચ થઈ ગયું છે બધું. કાકડી અહીંયા છે, ટમેટા અહીંયા છે ને અહીંયા છે, એટલે આવું કોબી એ બેમાં છે, એટલે આ બધુંય સરખું કરી લઉં. મારા હાયરનું ફ્રીજ છે ને એમાં આ રીતનું ખાનું આવે છે, બરાબર. એમાં મેં આ રીતના બાસ્કેટ્સ રાખ્યા છે, એટલે આને વોશ એ કરી શકી અને પછી નીતરી જાય પછી આમાં આમાં સીધા એ મૂકી દેવાના, બરાબર. આજે વીસ ત્રીસ રૂપિયાનું એક બાસ્કેટ આવે છે, જેને બધા સેલ્ફમાં હેંગ કરતા હોય એ જ રાખ્યા છે, બરાબર. તો આ થોડુંક ગંદુ થઈ ગયું છે, એ બધું ક્લીન કરી લઉં પછી મળું તમને. દહીં ત્યાં લગાડી દીધું. મારી પાસેથી વાટકીમાં ખાવા માટે લીધું, એ ઘણી વાર એવી રીતે વાટકીમાં લઈને ખાય, એટલે મેં આપ્યું ને એટલે અહીંયા ગાડીમાં લગાડી દીધું. અને અહીંયા જુઓ બધી સ્ટ્રોબેરી લઈ ગઈ મારી પાસેથી કે હું સ્ટ્રોબેરી ખાઈશ, ને અહીંયા બધે આમ કરી નાખ્યું, બોલો. તો અહીંયા સાફ થઈ ગયું છે બધું. અહીંયા શાક રાખી દીધું છે, મરચાં, ટમેટાં આ બે મારે સાંજે જ જોઈએ છે, એટલે આમાં સલાડનું બધું કોબી ને કાકડી, ધાણા સમારવાના બાકી છે, એટલે આ એ બધું સાંજનું જ છે. આજે હૈદરાબાદી બિરયાની બનાવવી છે, બરાબર. ફટાફટ ફ્રીજમાં પણ એક આમ વાઇપ જેને કહેવાય ને કરી નાખ્યું છે. એક બેનની કમેન્ટ હતી કે ફ્રીજ ઓર્ગેનાઇ હા હા ઓકે ફ્રીજ ઓર્ગેનાઇઝેશનનો વીડિયો બતાવો. તો અહીંયા હું દૂધ, દહીં, છાશ ને મલાઈ જ રાખું છું, બરાબર. અમારે આ રીતના આમ હાથ આખો આમ વયો જાય ને એટલા પોળા સેલ્ફ છે આમાં, અને આગળ પાછળ તપેલી વ્યવસ્થિત રહી જાય એ રીતની. પછી ઉપર એ બધું છે દૂધ, દહીં, મલાઈ. પછી અહીંયા છે આ બધા જે આપણા મસાલા હોય ને, સાંભાર મસાલા, ચાટ મસાલો, આમચૂર ને એ બધું, અને આવી રીતે રબડમાં પેક કરી અને રાખું છું, બરાબર. આ બે પ્લાસ્ટિકના ડબ્બા જે આપણે વાડીલાલ ને અમૂલમાં ને એ રીતે આઈસ્ક્રીમમાં દિવાળી ટાઈમે ઓફર હોય એમાં મોટા મોટા આવ્યા હોય એમાં પેક કરીને રાખું છું. જેમાં લેફ્ટ ઓવર લોટ હોય એ છે, ચાટ મસાલો હમણાં સેન્ડવિચ બનાવી હતી એટલે પડ્યો છે તો એ છે. પછી અહીંયા છે બધા અથાણા, સિંગદાણા છે ને અમારે બહુ ઝાઝા આવે, પપ્પાના ફ્રેન્ડને કારખાનું છે ને એટલે અહીંયાથી બહુ ઝાઝા આવે, એટલે અમે ફ્રીજમાં રાખ્યા છે. શેકીને પણ બહાર રાખી શકીએ. અહીંયા ઈડલીની બધી વસ્તુ છે, ધાણા ને વટાણા છે ફોલેલા હોય એ. અહીંયા રવો, મેંદો એ બધું ક્લિપમાં રાખેલું છે, બરાબર. લેફ્ટ ઓવર બ્રેડ છે.
અને સોફ્રામાઇસીનું ફ્રીજમાં જ રાખું છું હંમેશા. આંસીનો પાવડર ફ્રીજમાં નથી રાખતી, પણ બહાર રાખું ને તો એ માગે છે બોટલ વારે વારે. અને અહીંયા રાખી દઉં ને તો એને ખબર નથી પડતી. અને અહીંયા છે વેજીટેબલ ખાનું, બરાબર? તો આવી રીતનું છે કંઈક. હા હા આપું. અને અહીંયા જો લીંબુ છે, કેસર છે, આંસીબેનની લેફ્ટ ઓવર જે હોય ને ચોકલેટ એ છે, લીમડો છે અને અહીંયા ડ્રાય ફ્રૂટ્સ છે, બરાબર? આ અંશુ, આમ ન હોય હો હાચે. કાજુ ખ ઓલા થઈ ગયા છે પૂરા. આમાં કિસમિસ છે અને બદામ છે, બરાબર? ચલો, તમારા ફેવરેટ દાલ પકવાન ખાઈ લ્યો.
હલો.
કાર્ટૂન જોવું છે, કાર્ટૂન જોવું છે. એકવાર બોલતો પાછી. કર્યું કર્યું કર્યું, જોઈ લ્યો. ચલો, આજે આવ્યા છે હિયાબેનના ફેવરેટ દાલ પકવાન. એકચ્યુઅલમાં એવું છે કે એ તમને રોજે સંભળાશે જ તમને, એ તો આપણે ચાલુ જ હોય. એટલે સવારે છે ને મારા દેર રહ્યા ને એ પૂછવા આવ્યા હતા કે તમારે ભાભી ખાવા હોય ને તો એમ. તો હિયાના ફેવરેટ, તો એ સ્કૂલે ગઈ હતી, એટલે મેં કીધું નહીં, મારે નથી ખાવા. મને એવી રીતે આપણને એમ છોકરાઓનું હોય તો ન મજા આવે ને એમ, આપણે ખાઈ લઈને છોકરું રહી જાય એમ. એના પાછા મોસ્ટ ફેવરેટ. એટલે દીપક એક મગાવ્યું હતું તો એ આખું ન ખાઈ શક્યા, તો થોડુંક એના માટે રાખ્યું છે બેન માટે. અને અમારા માટે છે રોટલા અને ભરેલું રીંગણાનું શાક. અને બીજી એક વાત કહું કે છે ને આ ફ્રીજ રહ્યું ને એ આવી રીતે વેલ ઓર્ગેનાઇઝડ રહેતું નથી હો બે દિવસથી વધારે. એટલે કોઈને એમ ન થાય કે અમારે તો નથી રહેતું, તો મારે નથી રહેતું બાપા, હું તમારી જેમ જ છું. ચલો બતાવું શાક તમને. તો આજે છે ને ડીટિયાવાળું શાક બનાવ્યું છે અને આજે ટમેટું મેં ભરીને નાખ્યું છે આમાં, બરાબર? ચાલો જમવા બધાય. લાલ મરચું, મૂળો, આખી પાખી ચટણી, શાક, રોટલો ને છાશ, બરાબર? ચલો, અંશુબેન માટે જમવામાં છે પૂરી, ગાંઠિયા, દહીં ને છાશ. અંશુ માટે જમવામાં છાશ, પણ બીજું શું છે? ગાંઠિયા, બીજું પૂરી. પૂરી બહુ ભાવે બધા છોકરાઓને, પૂરી બહુ ભાવતી હોય કા? મેં મસાલાવાળી બહુ ભાવે ને? અમારે બે બહેનોને બહુ ભાવે પૂરી. હિયાને બહુ ભાવે ને કા? ટેડી નહીં ભાવે. આ એ બધું ક્લીન થઈ ગયું છે ને એટલે વાંસી એસીના રિમોટના સેલ કાઢીને એ બધું ચાલુ કર્યું છે ફેલાવાનું.
હાલ ને હવે સુઈ જાય, હાલો. બેન વાંચીને આવશે હવે, હાલો. ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજે એક દી વહેલો આવ્યો હતો ઘરે, કામ સોંપી દીધું મને, હું જાઉં છું.
તે જ કીધું આંસીને કે હાલ આપણે હું તને નીચે રમવા લઈ જાઉં. હવે આ વ્યુઅર્સની સામે એમ કહેશે કે રીમાએ મને હોય પૂછે.
તે જ મને કીધું આને હાચવ.
જા જા, અમે સાંજે કોઈ દી જાતા જ નથી નીચે.
તો એમાં શું સાચવવાનું જ હોય. ચાલો.
આવજો. ચલો, પ્લાન્ટ્સને બધાને મસ્ત પાણી પીવડાવી દીધું, બરાબર. ને બધાને અમુક અમુકના તો લીવ્સ આવી રીતે ધોઈ નાખ્યા. હા હા, છું આજે વહેલા આવી ગયા છે તો આ લોકો ભેગા ક્રિકેટ રમે જ. બોલો બેને, જો આ અમારા સ્ટૂલ છે ને એની હાલત આવી કરી છે. કાલે ઈ પાણી પીવડાવવામાં હતી ભેગી. એક ટાઈમ એવો હતો કે મારી પાસે પચાસ કુંડા હતા, દસ મનીવેલ હતી એમાં તો. ત્યારે મને, એટલે મીન્સ અત્યારે શોખ છે, ત્યારે પણ વધારે પડતો શોખ એટલા માટે ગ્રો થયો હતો કારણ કે અંશીબેન નહોતા અને હિયા સ્કૂલે જતી હતી. એટલે હવે આંશી સ્કૂલે જાય ને પછી વળી પાછા થોડાક વસાવા છે. હવે તો દીપકની એવી ઈચ્છા છે કે ટમેટા અને મરચાં અને એવું બધું થોડુંક ઇઝીલી ગ્રો થાય એમ. તો એ અમારે ઓલા રૂમમાં છે ને, અમારા રૂમના બેડરૂમમાં ત્યાં તડકો આવે છે, તો એ કહે કે એ કરવું છે. જોઈએ હવે જેવો સમય. જો આંસુની અમારે ગ્રેપ્સ ખાવાની સ્ટાઇલ જોવો, આપણે જે ઓલું ઘીના કોહલું હોય ને, ઘીની પાટુડી, હા એની ચમચી લીધી છે. અમારા મોરબી પાટુડી કીએ, ઘીની પાટુડી, અહીંયા કોહલું કીએ. ચલો, અહીંયા કિચન ખુલી ગયું છે. તમે શું બનાવવાના છો અત્યારે? હે, રોટલી શાક, ઓકે. અને અહીંયા થઈ ગઈ તૈયારી હૈદરાબાદી બિરયાનીની, બરાબર. પાલકની બ્લાન્ચ કરેલી છે, એની ગ્રેવી છે, આદુ મરચાંની પેસ્ટ, વટાણા, કેપ્સિકમ, ડુંગળી ને કોબી, બરાબર. ચાલો બધા એકદમ છૂટી મસ્ત કુકરની બિરયાની ખાવા માટે હૈદરાબાદી બનાવી છે. સાથે છે ડુંગળી, છાશ અને પાપડ. કેવી લાગી દીપક?
મસ્ત તીખીને.
તીખી છે? શિયાળામાં ખાવાની મજા પડે એવી.
હમ મને આજ ભાવે.
હવે આ લાસ્ટ લાસ્ટ આવું બધું તીખું તીખું ખાઈ લે, પછી તો ઉનાળો આવી જશે.
પછી ભાવે નહીં.
કેવી છે? હે, મસ્ત છે,
કેવી છે? હું મસ્ત છે, ખાધું નથી ને કાંઈ.
બહુ મસ્ત છે. હા,
હજી છે, ગંદુ છે.
આ રહ્યું અહીંયા ગંદુ.
હા, અંશુબેને છાશ ઢોળી છે ને એટલે એ પોતું લઈને આવ્યા છે અને અહીંયા બધે પોતું મારે છે. અંશુબેનનો લંચ બોક્સ રેડી કર્યો. અમે જઈએ છીએ બાર આટો મારવા, ત્યારે અંશુબેન જમશે. અને અહીંયા જ હવે વિડીયોનો એન્ડ કરી દઉં છું. જય હિન્દ, જય ભારત. આવજો બધાય.